ચલો, નમસ્તે બાળકો. ચલો, આજે તમને એવા શબ્દ બોલવાના છે કે જીભને ટચ થશે તો વાંધો નહીં, પણ બે હોઠને ટચ ના થવા જોઈએ. અને એક શબ્દ બોલવાનું હું કહું એ તમારે બોલવાનો છે. પાપડ બોલવાનો છે. પહેલાં શું શબ્દ બોલવાનો છે? પાપડ. પણ પાપડ બોલતી વખત તમારે હોઠ અડાડવાના. ચલો, બોલો બોલો. હોઠ નહીં અડાડવાના. ચલો જઈશ, બોલો. હોઠ નહીં અડાડવાના. હોઠ અડાડવાના નહીં. હા હા હા. ચલો, હવે કોકા કોલા બોલવાનું. Coca Cola.
Coca Cola.
એ બોલ.
Coca Cola. Coca Cola. Coca Cola. Coca Cola.
અરે, પણ મોઢું જેમ આવું કરો. કોકા કોલા તો અમે તમારો હોઠ ના અડે, જુઓ. હા. કોકા કોલા બોલીએ ત્યારે હોઠ અડે.